તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના vlogની શરૂઆત કરીએ છીએ અને કાયમની વારી અમારી બેન આજે પણ કરે છે રસોઈ. રસોઈમાં અત્યારે સવારનો સવારનો
નાસ્તો કહેવાય, નાસ્તો.
નાસ્તો કરે છે વઘારિયા, જોઈ શકો છો તમે.
રસોઈ ન કહેવાય સવારમાં.
રસોઈ ના કહેવાય એમ કહે છે, નાસ્તો કહેવાય. સવારમાં વઘારિયા કરે છે રોટલીના, અત્યારે ખાઈ લેશે સાંજે રોટલીના. કન્ટિન્યુ કરીએ vlog. તો ફ્રેન્ડ્સ, હું નીકળ્યો છું અત્યારે બજારમાં, તમે જોઈ લ્યો. ફ્રેન્ડ્સ, અમે કરીએ છીએ બપોરા, જોઈ શકો છો તમે. આજે ચૂરમું છે, ચૂરમું,
લાડવાનો ઓલા લાડવા ઘરનું
ઘરના લાડવાનું ચૂરમું. જોઈ લ્યો, એ ખાય છે ટોપડીમાં અને આસણું અને મરચાં, આવું બધું છે. હાલો તમે પણ જમવા. તો ફ્રેન્ડ્સ, અમે આગળ આવી ગયા છીએ, બહાર ગયા હતા એક જગ્યાએ, અને અત્યારે જોઈ શકો છો તમે અમારા રૂમમાં. બીજે તમને ક્યાં જોવો તમે,
ભૂલાઈ ગયું, બહાર ગયા હતા ને ઉતારવાનું.
એ ઉતારવાનું ભૂલાઈ ગયું. આ રીતના હાલ્યા રાખે છે vlog. તમને મજા આવતી હોય તો લાઈક કરતા રહેજો, અને ના આવતી હોય તો તો કંઈ કહેવાય નહીં કંઈ કોઈથી. શું કહેવું તારે?
હાલો, સાંજે નવીન ખાવાનું બનાવીએ તો એને ઉતારશું.
આજ કંઈક નવીન કહે છે કે બનાવવાનું, તો જોઈએ છીએ હવે શું બનાવે ને શું કરીએ, બરાબર? ચાલો, આરતી કરવી ને, મજા આવે.
જા ઓલો છે ભાઈ, ઓલા છોકરો આપણે તો ગયા ને. હોલું હોલું કે શું તાર નામ છે?
તારું નામ શું છે? તારું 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 રાધિકા. તારું તારું.
મારું છે.
તો ફ્રેન્ડ્સ, જો આરતી માટે બધા છોકરા ભેગા થઈ ગયા છે, તો બસ નીકળી ગયા છે અહીં. જો અમારી બેન ઓલી વિડીયોમાં આવતી હોય ને રીતો નાખે એની બાજુ આ જ્યાં જવું છે. દેવું કેવું કેવી લાગુ કે
એ શું હોય તો લાગતો એને લાગે.
જેવું લાગતો હોય એવું લાગે, બીજું શું હોય.
આગળ નું લેવું છે.
આગળનું શું લેવું? આગળ તો બજાર છે, આમ જો જોઈ લ્યો, બકાલ વાળા ભાઈ છે.
બસ હવે એટલું
બસ પૂરું.
બસ.
અને ફ્રેન્ડ્સ, તો આ vlogમાં આટલું જ. બહુ જાજુ કંઈ લીધું નથી, કારણ કે બહુ ઉતારવાનો ટાઈમ ઓછો મળે. અમુક ફેરે ઉતારે ઉતારી લઈએ છીએ વળી, અને અમુક ફેરે વયું પણ જાય છે. જો vlog સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો. ચાલો મળીએ એક નવા vlogમાં.